જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. અહીં તમને મળશે જીવનને શાંતિ અને ભક્તિથી ભરપૂર બનાવતા આધ્યાત્મિક વિડીયો. આ ચેનલ પર અમે લઈને આવીએ છીએ વિવિધ વ્રત કથાઓ, ધાર્મિક મહત્ત્વ ધરાવતા દિવસોની પૂજા વિધિ, વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષના ઉપાયો, તેમજ શિવ ચાલીસા, સુંદરકાંડ, ભજન અને સ્તોત્ર પાઠ. આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવું એ જ અમારું ધ્યેય છે. તો આજના વિડીયોમાં આપણે જાણશું શ્રાદ્ધ પક્ષ વિશે. આજથી શરૂ થશે શ્રાદ્ધ. તો આપણે જાણીએ પિતૃપૂજનની મહત્ત્વની તિથિઓ અને તેનું મહત્ત્વ શું છે તે બધું આપણે આજના વિડીયોમાં જોશું. તો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને કમેન્ટમાં હર હર મહાદેવ અને જય પિતૃદેવ તમે જરૂરથી લખશો. તો આપણે સૌ પ્રથમ જાણીએ શ્રાદ્ધ પક્ષ ક્યારે શરૂ થાય છે, તેની તિથિઓ અને તારીખો. ભાદરવા વદ કૃષ્ણ પક્ષને પિતૃપૂજન અને શ્રાદ્ધ પક્ષ તરીકે ઓળખવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન પિતૃઓનું શ્રાદ્ધ અને તર્પણ કરવામાં આવે છે, જેથી તેમની શાંતિ અને સદગતિ મળે. આ વર્ષે શ્રાદ્ધ પક્ષનો પ્રારંભ આઠમી સપ્ટેમ્બર સોમવારથી થશે અને તેનું સમાપન એકવીસમી સપ્ટેમ્બર રવિવારના રોજ થશે. શ્રાદ્ધ પક્ષની તિથિ અને તારીખ. પહેલું પ્રતિપદા શ્રાદ્ધ આઠ નવ બે હજાર પચીસ સોમવાર, બીજનું શ્રાદ્ધ નવ નવ બે હજાર પચીસ મંગળવાર, ત્રીજ અને ચોથ એક સાથે છે તો દસ નવ પચીસ બુધવાર, પાંચમ અગિયાર નવ પચીસ ગુરુવાર, છઠ બાર નવ પચીસ શુક્રવાર, સાતમ તેર નવ પચીસ શનિવાર, આઠમ ચૌદ નવ પચીસ રવિવાર, નવમ પંદર નવ પચીસ સોમવાર, દસમ સોળ નવ પચીસ મંગળવાર, અગિયારસ સત્તર નવ પચીસ બુધવાર, બારસ અઢાર નવ પચીસ ગુરુવાર, તેરસ ઓગણીસ નવ પચીસ શુક્રવાર, ચૌદસ વીસ નવ પચીસ શનિવાર, અમાવસ્યા સર્વપિતૃ અમાસ એકવીસ નવ બે હજાર પચીસના રોજ થશે રવિવારે. શ્રાદ્ધ પક્ષમાં કેટલીક તિથિનું વિશેષ મહત્ત્વ હોય છે, તો આપણે હવે તે જાણીએ. તિથિ ત્રીજ અને ચોથ બંને એક સાથે હોવાથી જે લોકોએ તિથિ ત્રીજ અને ચોથ હોય તેઓ આ દિવસે શ્રાદ્ધ કરી શકે છે. તિથિ નવમી, આ તિથિને સૌભાગ્યવતી સ્ત્રીને શ્રાદ્ધ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે એવી સ્ત્રીઓનું શ્રાદ્ધ કરવામાં આવે છે જેમનું મૃત્યુ સૌભાગ્ય અવસ્થામાં થયું હોય. તિથિ બારસ, આ દિવસે સંન્યાસીઓનું શ્રાદ્ધ કરવામાં આવે છે, એટલે કે જે લોકોએ સંન્યાસ લીધો હોય તેમનું શ્રાદ્ધ આ તિથિએ કરવામાં આવે છે. તિથિ ચૌદસ, આ દિવસે સર્વ પીડિત શ્રાદ્ધ કરવા માટે ખાસ છે. જે લોકોનું મૃત્યુ અકાળે અથવા અકસ્માતને કારણે થયું હોય તેમનું શ્રાદ્ધ આ દિવસે કરવામાં આવે છે. તિથિ અમાસ, આ દિવસે સર્વપિતૃ અમાસ તરીકે ઓળખવામાં આવે છે.
હવે જે લોકોને પોતાના સ્વજનની મૃત્યુની તિથિ ખબર ના હોય તો તેને કઈ તિથિએ કરવું શ્રાદ્ધ? તો તો ચાલો જાણીએ. જો તમારા કોઈ સ્વજન કે પરિવારજનોનું મૃત્યુ થયું હોય અને તેમની તેમને તિથિ ખબર ના હોય, જાણકારી ના હોય, તો તેમનું શ્રાદ્ધ અમાસના દિવસે કરી શકો છો. ભારતીય શાસ્ત્રો મુજબ આ વિશે સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. શ્રાદ્ધ પક્ષની છેલ્લી તિથિ એટલે કે સર્વ પિતૃ અમાસ દિવસ આ માટે ખાસ હેતુ માટે જ છે નિર્ધારિત કરેલો છે. આ દિવસે તેમને પોતાના પિતૃઓની મૃત્યુ તિથિ યાદ ન હોય તેઓ બધા પિતૃઓને એકસાથે શ્રાદ્ધ અને તર્પણ કરી શકે છે. આ દિવસે શ્રાદ્ધ કરવાથી પિતૃઓને શાંતિ મળે છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો અને અમારી આ માહિતી કેવી લાગી તે જરૂર કોમેન્ટ કરીને લખજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. અમારી ચેનલ પ્રાર્થના પર આવી જ રીતે વ્રતકથા, જ્યોતિષ, વાસ્તુશાસ્ત્ર, ભજન અને અનેક ધાર્મિક વિષયો મળતા રહેશે. તો તરત જ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક નવો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. ભગવાનની કૃપા હંમેશા આપ પર રહે તેવી શુભકામનાઓ સાથે ફરી મળીએ આવતીકાલે એક નવા પવિત્ર વિષય સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય પિતૃદેવ.